Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના પહેલા અઠવાડિયાનો સોમવાર. આપણું સામાજિક વલણ આપણી આધ્યાત્મિકતાની પારાશીશી છે. ઈશ્વરના દર્શન માટે માત્ર મંદિરના દ્વાર ખટખટાવવાને બદલે પડોશીના હૃદયના દ્વાર પણ ખોલવા જોઈએ. આપણી આસપાસ જરૂરિયાતમંદોમાં ઈશ્વરને શોધવાનો પ્રયત્ન કરીએ. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 25, કડી 31થી 46.
જ્યારે માનવ પુત્ર બધા દેવદૂતો સાથે મહિમાપૂર્વક આવશે, ત્યારે તે મહિમાભર્યા સિંહાસન ઉપર બિરાજશે. ત્યારે બધી પ્રજાઓને તેની સમક્ષ ભેગી કરવામાં આવશે અને જેમ ભરવાડ ઘેટાને બકરાથી જુદા પાડે છે, તેમ તે લોકોને એકબીજાથી અલગ પાડશે. તે ઘેટાને પોતાને જમણે હાથે અને બકરાને ડાબે હાથે ગોઠવશે. પછી રાજા પોતાના જમણા હાથ તરફના લોકોને કહેશે, આવો, મારા પિતાના આશીર્વાદ તમારા ઉપર ઉતર્યા છે. સૃષ્ટિના પ્રારંભથી તમારે માટે તૈયાર રાખેલું રાજ્ય ભોગવો. કારણ મને ભૂખ લાગી હતી ત્યારે તમે મને ખાવાનું આપ્યું હતું. મને તરસ લાગી હતી ત્યારે તમે મને પાણી પાયું હતું. હું અજાણ્યો પ્રવાસી હતો ત્યારે તમે મને આશરો આપ્યો હતો. હું ઉઘાડો હતો ત્યારે તમે મને વસ્ત્રો પહેરાવ્યા હતા. હું માંદો હતો ત્યારે તમે મારી ભાળ કાઢી હતી. હું કારાવાસમાં હતો ત્યારે તમે મને મળવા આવ્યા હતા. ત્યારે એ ધર્મિષ્ઠ માણસો એમને પૂછશે, પ્રભુ, અમે ક્યારે આપને ભૂખ્યા જોઈને ખવડાવ્યું હતું અથવા તરસ્યા જોઈને પાણી પાયું હતું? આપને અમે ક્યારે અજાણ્યા પ્રવાસી જોઈને ઘરમાં આશરો આપ્યો હતો અથવા ઉઘાડા જોઈને વસ્ત્રો પહેરાવ્યા હતા? અથવા ક્યારે અમે આપને માંદા અથવા કારાવાસમાં જોઈને ખબર કાઢવા આવ્યા હતા? ત્યારે રાજા તેમને જવાબ આપશે, હું સાચું કહું છું કે અમારા ભાઈઓમાંના અદનામાં અદના માટે જે કંઈ કર્યું છે તે મારે માટે જ કર્યું છે.
ત્યાર પછી તે પોતાના ડાબા હાથ તરફના લોકોને કહેશે, ઓ શાપિતો, મારાથી દૂર હટો. શૈતાન અને તેના દૂતો માટે તૈયાર કરાયેલા શાશ્વત અગ્નિમાં પડો, કારણ મને ભૂખ લાગી હતી ત્યારે તમે મને ખાવાનું નહોતું આપ્યું. મને તરસ લાગી હતી ત્યારે તમે મને પાણી નહોતું પાયું. હું અજાણ્યો પ્રવાસી હતો ત્યારે તમે મને આશરો નહોતો આપ્યો. હું ઉઘાડો હતો ત્યારે તમે મને ઢાંક્યો નહોતો. હું માંદો અને કારાવાસમાં હતો ત્યારે તમે મને મળવા નહોતા આવ્યા. ત્યારે તે લોકો પણ કહેશે, હે પ્રભુ, ક્યારે અમે આપને ભૂખ્યા કે તરસ્યા, અજાણ્યા કે ઉઘાડા, માંદા કે કારાવાસમાં જોયા અને ક્યારે આપની સેવા નહોતી કરી? ત્યારે રાજા તેમને સંભળાવશે, હું તમને સાચું કહું છું કે અમારા ભાઈઓમાંના અદનામાં અદના માટે નથી કર્યું તે મારે માટે જ નથી કર્યું. આમ એ લોકોને શાશ્વત સજા થશે, પણ ધર્મિષ્ઠ માણસો શાશ્વત જીવન પામશે.
Sneh Na Spandan Spandan.
સંત અગુસ્ટીન કહે છે કે દુનિયામાં અનિવાર્યપણે બે પ્રકારના લોકો હોય છે, કારણ કે દુનિયામાં બે પ્રકારના પ્રેમ હોય છે, એક પવિત્ર પ્રેમ અને બીજો સ્વાર્થી પ્રેમ. પવિત્ર પ્રેમ ઈશ્વરને આધીન હોય છે, જ્યારે સ્વાર્થી પ્રેમ ઈશ્વરના સમોવાળા બનવાના પ્રયાસરૂપ હોય છે. તપઋતુના પહેલા અઠવાડિયામાં જ આપણને ઈસુએ આપેલી સૌથી મોટી બીજી આજ્ઞાના પાલન વિશે ગંભીરતાથી વિચારવા માટે આજનો શુભ સંદેશ આહ્વાન કરે છે. જે લોકો કોઈ સ્વાર્થ વિના માનવબંધુ પ્રત્યેની અનુકંપાને લીધે જ તેને કોઈ પણ બાબતમાં મદદરૂપ થવા માટે તત્પર હોય છે, એવા લોકોને ઘેટાની ઉપમા આપીને તેમણે નિસ્વાર્થ ભાવે પાઠમાં દર્શાવેલી જુદી જુદી રીતે બતાવેલા માનવબંધુ પરના પ્રેમની કદર કરતા રાજાધિરાજ ઈસુ તેમને જમણી બાજુએ સ્થાન આપે છે. આ છે પવિત્ર પ્રેમ દર્શાવનાર લોકો. બીજા લોકો જેમને બકરીની ઉપમા આપીને ડાબા હાથે સ્થાન મળે છે, તે એવા લોકો છે જે પોતાના સ્વાર્થમાં રચ્યા પચ્યા રહ્યા હતા અને તેમના માનવબંધુની તેમને કાંઈ જ પડી નહોતી. એમણે પ્રેમનું પ્રદર્શન કર્યું તો માત્ર નામના માટે કે પોતાના સ્વાર્થ માટે.
ઈસુએ માનવજાતને પોતાની જાત જેટલો પ્રેમ કરવાની આજ્ઞા આપી છે, જેનો અમલ કરવો એટલે આપણે માનવ માત્ર માટેના દર્દ, તંગી, ભૂખ, તરસ, પીડાને ફક્ત સહાનુભૂતિથી નહીં પણ સમાનુભૂતિની સંવેદનાથી અનુભવીને શક્ય હોય એ રીતે મદદરૂપ થવું. કોલકાતાના સંત મધર ટેરેસા કહેતા કે જ્યારે કોઈ પણ માણસ ખોરાકના અભાવે મૃત્યુ પામે છે ત્યારે એનો દોષ ઈશ્વરને ન આપી શકાય, પણ એ માટે દોષી છે કોઈને કોઈ માનવી, જેને એ ભૂખ્યા માણસમાં Christ ના દર્શન ન થયા અને એટલે તેને ખાવાનું ન આપ્યું. મોંઘી રેસ્ટોરન્ટમાં પૈસાનો ધુમાડો કર્યા પછી રેસ્ટોરન્ટની બહાર બેઠેલ વૃદ્ધ માજીની ભીખની કાકલુદી ન સાંભળીએ તો ઈસુના ડાબે હાથે જ સ્થાન મળે એવો સંકેત આજના શુભ સંદેશમાં મળે છે. કોઈ પણ જરૂરિયાતમંદ માણસને આપણાથી શક્ય હોય એ રીતે અને જેટલું શક્ય હોય એટલું કરવાની આપણી તત્પરતા એ જ આપણને ઈસુને જમણે હાથે બેસવા માટે લાયક બનાવે છે. કારણ કે કોઈ અદનામાં અદના માણસ પ્રત્યે દયા દાખવીને કરેલી કોઈ પણ પ્રકારની મદદ ઈસુ તેમને જ કરેલી મદદ માને છે અને એ રીતે જ આપણો ન્યાય કરશે. બ્રિટનના ભૂતપૂર્વ વડાપ્રધાન વિન્સેન્ટ ચર્ચિલ કહેતા કે આપણને જે મળે છે તેનાથી આપણો જીવન નિર્વાહ થાય છે, પણ આપણે જે આપીએ છીએ તેનાથી આપણું જીવન બને છે. આ તપઋતુ દરમિયાન ઉપવાસ અને પ્રાર્થના તથા આપણે અન્યોને મદદરૂપ થઈને માનવબંધુને કોઈપણ રીતે મદદરૂપ થવાની આદત કેળવી શકીએ તો એ આપણા માટે તપઋતુની મોટી ઉપલબ્ધિ ગણી શકાય.
દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો. જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, તમ પાંખોની છાયા નીચે શરણે હું રહેનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર, પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. ઈશ્વર છે સઘળી વાતે ભલું મારું કરનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો.
સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. કરુણા નિજની ઢોળી ઢોળી સદાય રાખશે લાજ. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો.